આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ્ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય 18, ત્યાગની પૂર્ણતા, શ્લોક 9 થી 12. હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે ત્યારે તેનો ત્યાગ સાત્વિક કહેવાય છે. નિયત કર્મ આવી જ મનોવૃત્તિ રાખી કરવા જોઈએ. મનુષ્યએ ફળની આસક્તિ રાખ્યા વગર કર્મ કરવા જોઈએ. તેણે કાર્યના પ્રકારથી પણ અલિપ્ત રહેવું જોઈએ. જે મનુષ્ય કૃષ્ણભાવના યુક્ત થઈને કારખાનામાં કામ કરે છે તે કારખાનાના કાર્યથી પોતે લિપ્ત થતો નથી કે કામદારો સાથે પણ સંકળાતો નથી. તે કેવળ કૃષ્ણ પ્રિય અર્થે કામ કરે છે અને જ્યારે તે આનું ફળ કૃષ્ણને સમર્પિત કરી દે છે ત્યારે તે દિવ્ય સ્તરે કાર્ય કરે છે. સત્વગુણમાં સ્થિત બુદ્ધિમાન ત્યાગી કે જે અશુભ કર્મ પ્રતિ ધૃણા કરતો નથી કે શુભ કાર્યમાં લિપ્ત થતો નથી તે કર્મ બાબત કોઈ સંદેહ ધરાવતો નથી. કૃષ્ણભાવના પરાયણ અથવા સત્વગુણી મનુષ્ય ન તો કોઈ વ્યક્તિની ધૃણા કરે છે કે ન તો પોતાના શરીરને કષ્ટ આપનારી કોઈ બાબતની. તે યોગ્ય સ્થળે, યોગ્ય સમયે તેના કાર્યની કષ્ટદાયક અસરોનો ડર રાખ્યા વિના પોતાનું કર્તવ્ય અદા કરે છે. અધ્યાત્મમાં સ્થિત આવા મનુષ્યને સર્વાધિક બુદ્ધિમાન તથા પોતાના કર્મમાં સંદેહરહિત માનવો જોઈએ. ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે, પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. ભગવદ્ ગીતામાં કહ્યું છે કે મનુષ્ય કદાપી કર્મનો ત્યાગ કરી શકે નહીં. તેથી જે કૃષ્ણ માટે કર્મ કરે છે અને કર્મના ફળનો ઉપભોગ કરતો નથી, જે કૃષ્ણને સર્વ સમર્પિત કરી દે છે તે જ ખરો ત્યાગી છે. આંતરરાષ્ટ્રીય કૃષ્ણભાવનામૃત સંઘમાં એવા અનેક સભ્યો છે કે જેઓ પોતપોતાના કાર્યાલયોમાં કે કારખાનામાં અથવા અન્યત્ર સખત શ્રમ કરે છે અને તેઓ પોતાની કમાણી સંઘમાં દાન તરીકે આપે છે. આવા મહાત્મા લોકો વસ્તુતઃ સંન્યાસી છે અને સંન્યાસ આશ્રમમાં સ્થિત હોય છે. કર્મફળનો ત્યાગ કેવી રીતે અને શા માટે કરવો જોઈએ તે અહીં સ્પષ્ટ રીતે દર્શાવ્યું છે. જે ત્યાગી નથી તેને માટે ઈચ્છિત, ઇષ્ટ, અનિષ્ટ, અનિષ્ટ તથા મિશ્રિત એમ ત્રણ પ્રકારના કર્મફળ મૃત્યુ પછી મળે છે, પરંતુ જે સંન્યાસી છે તેમણે આવા ફળના સુખ દુઃખ ભોગવવા પડતા નથી. જે કૃષ્ણભાવનાયુક્ત મનુષ્ય કૃષ્ણ સાથેના તેના સંબંધ વિશે જાણતો હોઈ કર્મ કરે છે તે સદા જીવનમુક્ત હોય છે. તેથી તેને મૃત્યુ બાદ પોતાના કર્મફળના સુખ દુઃખ ભોગવવા પડતા નથી. જય શ્રીમદ્ નારાયણ.